સોલસૂત્ર પ્રોડક્શનની આપણે ઝમકુડી ફિલ્મ તો જોઈ અને એ જબરજસ્ત ચાલી પણ ખરી અને બોક્સ ઓફિસ પર ધમાલ પણ મચાવી. હવે નેક્સ્ટ ફિલ્મ આવે છે સોલસૂત્રની, માનસી પારેખનું પ્રોડક્શન હાઉસ છે કદાચ આ રહ્યું, I think. A production house સોલસૂત્રની એક નવી ફિલ્મ આવી રહી છે Shubhchintak. Shubhchintak film Manasi Parekh, Swapnil Joshi જે મરાઠી સુપરસ્ટાર છે, એ બધા કલાકારો આ ફિલ્મની અંદર જોવા મળવાના. સાથે દીપ વૈદ્ય, ઈશા કંસારા, હિતુ કનોડિયાના પણ નાના એવા રોલ છે. હેલો મિત્રો, હું છું અમિત, તમે જોઈ રહ્યા છો Cinema Show. Cinema Show પર આજે ચર્ચા કરીશું શુભચિંતકના ટ્રેલર વિશે. સૌથી પહેલા ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, કેમ કે દરેક ગુજરાતી ફિલ્મોને લગતી અને ગુજરાતી ફિલ્મોના રિવ્યૂ આ ચેનલ પર જોવા મળી જશે. શુભચિંતકની જાહેરાત થઈ ત્યારે મને લાગ્યું કે જબરજસ્ત ફિલ્મ હશે. પછી એનું ટીઝર આવ્યું. ટીઝરની અંદર મને કંઈ ખાસ એટલું બધું લાગ્યું નહીં, કેમ કે પોસ્ટર જોઈને મને એવું લાગતું હતું કે એકદમ સિરિયસ મુદ્દા પર ફિલ્મ હશે. ટીઝરની અંદર આપણને એવું લાગે થોડું કોમેડીમાં જ જતું રહે છે તો કંઈક મિસ્ટેક થઈ જશે. ત્યારે મેં એના અંદર કોમેન્ટ પણ કરી હતી કે હું કન્ફ્યુઝ છું, કેમ કે હું જોવા માગું છું આ ફિલ્મને એક સિરિયસ ફિલ્મ તરીકે, અને સાથે એમાં ટીઝરની અંદર કોમેડીનો તડકો નાખેલો હતો. સોલ સૂત્રએ આ કોમેન્ટનો રિપ્લે પણ આપ્યો હતો કે ટ્રેલરની રાહ જુઓ. હવે ટ્રેલર ફાઇનલી આવ્યું છે અને ટ્રેલર જોયું એટલે મને ખબર પડી કે કેમ આવું કીધું હતું. કેમ કે ટ્રેલર જોયું ને ત્યારે આપણને આખી ફિલ્મની કહાની અને આખા ફિલ્મનો પ્લોટ સમજમાં આવી જાય. કહાની એક્ઝેક્ટલી આપણે નથી જાણી શકતા ટ્રેલરની અંદર કે એક્ઝેક્ટલી શું છે, પણ એનો ક્ષાર તો આપણને સમજમાં આવી જ જાય છે. manasi parekh જે પાત્ર ભજવે છે એનો ભાઈ કંઈક દુર્ઘટનામાં ઓફ થઈ જાય છે અથવા તો મૃત્યુ પામે છે કોઈ દુર્ઘટનાને લઈને, તો એના પછી એ કઈ રીતે ભાઈનો બદલો લેવા માટે કેવા પ્રયાસ કરે છે અને કયા કયા લેવલના માણસો આની અંદર સામેલ છે અને આ લોકો જોડે કઈ રીતે એ બાથ ભીડશે, કઈ રીતે એમનો સામનો કરશે, કેમ કે બહુ મોટી હસ્તીઓ લાગી રહી છે. સ્વપ્નિલ જોશીનું પાત્ર જોતા અહીં લાગે છે કે કંઈ પોલીસમેન અથવા તો કોઈ એજન્ટનો રોલ આમાં હોઈ શકે છે. દીપ વૈદ્યનું પાત્ર આ ફિલ્મની અંદર કોમેડી માટે લેવામાં આવ્યું હોય એવું મને અત્યારે લાગે છે, તો સાથે સિરિયસ ફિલ્મ સાથે કોમેડીનો તડકો પણ આ ફિલ્મની અંદર જોવા મળશે. આ ફિલ્મ ઝમકુડી જેવી ચાલશે કે નહીં તમારે કોમેન્ટ બોક્સમાં મને કહેવાનું છે. જોકે manasi parekh વર્ષમાં એક જ ફિલ્મ લઈને આવે છે, પણ છતાં પણ એમની ફિલ્મો ધારદાર હોય છે, કંઈક નવો ટોપિક હોય છે, એટલે આ ફિલ્મથી આશાઓ પણ વધી જાય છે. ટ્રેલર જોઈને આપણે એટલું તો કહી જ શકીએ કે દમ તો છે બોસ. સોલસૂત્ર પ્રોડક્શનની ફિલ્મ હોય એટલે આપણે કંઈ વધારે ધ્યાન રાખવું નથી પડતું, કેમ કે એની પ્રોડક્શન વેલ્યુ એકદમ જબરજસ્ત હશે. સ્ટારકાસ્ટ પણ એ લોકો એવી લઈને આવે છે કે જે લોકોને જોવાની ઈચ્છા થાય, પ્લસ એની ફિલ્મની ક્વોલિટી જબરજસ્ત હોય છે, એટલે આ ફિલ્મ સાથે એટલી આશા તો આપણે રાખી જ શકીએ છીએ. સાથે હવે ફિલ્મની કહાની અને ફિલ્મનું ડિરેક્શન કયા અંદાજમાં આ પ્રસ્તુત કરવામાં આવે છે એ આપણે ખાસ ધ્યાન રાખવું જોઈએ. હવે જ્યારે આ ફિલ્મ આવે છે ત્રીસ મે, ત્યારે આપણે એકચ્યુઅલી જાણી શકશું કે આ ફિલ્મ કેવી છે અને વધારે સમજી શકશું આ ફિલ્મ વિશે. તમારું શું માનવું છે આ ફિલ્મ વિશે અને આ ટ્રેલર વિશે એ મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી કહી દેજો. મળીએ મિત્રો નેક્સ્ટ વિડીયોમાં નવી ફિલ્મ સાથે Cinema Show પર.